હે ભગવાન, એક આ ફોન વાળા હક ન લેવા દે, આખો દી રીંગુ વાયગા આસ કરે. બાનો ફોન? હલો, જય શ્રી કૃષ્ણ બા. બા, ખેમામ નિમાણા નિમાણા બોલો છો, હું થયું? હું સાક્ષી ભાગી ગઈ? બા, તમને કહેતી હતી કે આને મોઢે ન ચડાવો ન ચડાવો, પણ તમે મારી વાત નહોતા સાંભળતા. ખરેખર આ છોડીએ તો નાક કપાયું છે. ભણાવવાના શોખ છે ને આટલાય ન રખાય. હારું, વાંધો નહીં. આ
અરે શું કરો છો?
આ જય શ્રી કૃષ્ણ બા, પછી ફોન કરું હો. હા, કાકી આવ્યા છે એટલે.
તાર બાનો ફોન છે?
હા હા કાકી, હા કાપી નાખો.
હે? અરે મને હમાસાર તો પૂછવા દીધા હોત કેમ છે કેમ નહીં.
લે, સારું હોય તો જ ફોન આવે ને, એમને તો કાંઈ કોઈ ફોન કરતું હોય.
એવું કઈ થોડું હોય. તાર બાનો ફોન હતો તો હું ન વાત કરત, હમાસાર ન પૂછત કેમ છે બધું.
સાચી વાત છે, પણ કાંઈ નહીં કાકી, હાંજકના આવજો ને, આપણે પાછા ફોન કરશું. એ વાડી હતા એટલે પછી જાજી વાત ન કરાય ને.
તું કા ઢીલી ઢીલી દેખાશો? મૂંઝવણ છે કાંઈ?
મૂંઝવણ ને આ જોવો ને કાકી, વરસાદ આવે છે, આ માવઠું થયું તો મૂંઝવણ તો ખરી જ કે નહીં? મારા બા બિસાડા બળતરા કરે છે. આ માંડવીના પાથરા વરસાદ ભેગા તણાઈ ગયા છે, શું કરવાનું?
હા તું કા જો ને શું કરું, વરસાદ જ એટલો પડે છે કે બધું વાવેલું હતું ને બધું ધોવાઈ ગયું. માંડવી ના બધા પાથરા પલ્લી ગયા. મારે એમ જ છે બળતરા, શું કરું? હા હા, મારા ભાભી નથી ઘેરે?
એ શાંતા કાકીને ઘરે ગયા છે, કઈ કામ હતું?
હા તમે કે લાય ભાભી પાસે આટો મારી આવું, તે હું આવી હતી.
તે કાંઈ નહીં, ઘડીક બે હમણાં આવશે.
હા તે તાર બાન મોઢે વાત તો નાખજે મારા ભાવલાની. જો છે ને અત્યારે તો જો કેવું છે, ખોટી આ દીકરીઓને બહુ ઉંમરલાયક કરવી હારી નહીં, ઠેકાણે પાડી દેવાની ઘેર હારી.
સાચી વાત છે તમારી, કાંઈ વાંધો નહીં, હું બહાર વાત કરી લઈશ. આવો બેહો.
ના ના મીરા બેહું નથી, હું જાઉં ને ઘેરે બપોર ટાણ થયું શાક બાક લઈને સુધારું.
હા,
હા ને પછી આવી પાછી. હા અમે તે ભાભીને તો મારે ખોટું બેહું, પછી નિરાતે આવી. આમે તું કામમાં હોય ને ખોટું હું ક્યાં તારું કામ ખોટી કરું? હે સારું.
સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ. હા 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 જો જોયું એમાં બીજાને વહી ગઈ. કેવી હારી થતી હતી, મીઠું મીઠું બોલતી હતી. મારા ભાવલાની વાત મેં નાખી તો મન નો દીધી, ન્યા વહી ગઈ, ન્યા રહે ને માં કોણ જાણે કેવું મેળ્યું હોય. હે હા તો છે ને બધાને ખબર પડશે ને તે હો હો થઈ જાહે. ઘરમાં તો કોઈને ખબર નથી પડવા દેતી પાછી, એમ નથી કહેતી કે હા મારી માનો ફોન આવ્યો તો કે આવો બનાવ બની ગયો એમ કહેવાય નહીં. કેટલુંક ના દાબો રાખશે, કાલ તો હામો આવશે જ ને. જોઉં છું હું તે દીકરી મારી મારા ભાવલા નો દીધી, ન્યા વહી ગઈ એની માં, ન્યા હું કાંદો કાઢી લે હે કોણ જાણે કેવા હોય. અરે ભગવાન, કાંઈ નહીં લે, જે છું ને હારા હાટું જ થાય. અને ઘેર જઈને હમાસાર દઉં જોતો હું ખબર પડશે બધાને.
બાપુજી, મારે તમને એક વાત કરવી છે.
હા હા, બોલ ને બેટા.
હવે તો થોડાક દીમાં છે ને બેનનો હેપી બર્થડે આવે છે,
એમ ને? સારું સારું બેટા.
તો મેં છે ને વિચાર કર્યો છે કે એને છે ને આપણે એક મોબાઈલ લઈ દેવી.
જો બેટા, તું એને ગમે એ ભેટ લઈ દે, પણ મોબાઈલ નથી લઈ દેવાનો.
એટલે એમાં શું વાંધો બાપુજી?
બાપુ
તને ખબર છે ને દીકરા કે મોબાઈલથી છોકરાઓ બગડે છે.
અરે એ તમારી વાત હાચી, પણ બીજાના ઘરના સંસ્કાર ને આપણા ઘરના સંસ્કાર કેટલો ફેર હોય હે?
એ એ બધી તારી વાત સાચી છે, પણ આપણે છોકરીને મોબાઈલ નથી દેવો.
પપ્પા, હવે તો હું કોલેજમાં આવી, બધા પાસે મારે જોવે ને અસાઇનમેન્ટ ને બધું સબમિશન કરાવવાનું હોય અને ફ્રેન્ડને કંઈ કામ હોય તો ફોનથી વાત થઈ શકે અમારે.
હા
હવે તો કોલેજમાં છું.
જો બેટા, હવે તારી કોલેજ આપણે પૂરી કરવાની છે. હમ હવે આપણે આગળ ભણવું છે જ નહીં.
બાપુજી, ભણાવો નવ એક વર્ષ છે.
હવે છોકરીઓને ભણીને શું કામ છે? અને બેટા જો, તું ભણ કે ન ભણ, પણ મોબાઈલ તો લેવાનો થતો નથી. હા,
હા ગઈ, આમ જોવો ગઈ એની માં ગઈ.
અરે પણ કોની માં ગઈ?
અરે માં નહીં, આ આદિની હાળી મીરાની બેન ભાગી ગઈ.
ભાગી ગઈ? હું વાત કરસ તું?
હા, હું જે વાત કરું ને એમાં જરાય ફેર ન પડે.
મમ્મી, તમે એટલા બધા તો ખુશ હું કામ થાવ છો?
ખુશ તો થાવ જ ને, એની માના બીજાને ગઈ, તને દીધી હોત તો હું વાંધો હતો?
અરે અરે, પણ તું મારી વાત તો સાંભળા. તને કીધું કોને?
અરે કે કોણ, મેં મારા કાને સાંભળ્યું.
તારા કાને સાંભળ્યું? એટલે તું એના માવતર ગઈ હતી?
માવતર થોડી જાવ હવે તો તો હું તમે પણ. આ મીરાને છે ને એની માનો ફોન આવ્યો હતો, તે આમ ફોન રાખીને વાત કરતી હતી, તે બધી વાત છે ને મેં સાંભળી લીધી. એને ખબર નહોતી કે હું ડેલી ઊભી.
ઓહો, આ તો બહુ ખોટું થયું કહેવાય.
જો મમ્મી, હું શું કહું, ભાગી ગીત વાંધો નહીં, ભાભીને કેટલું દુઃખ લાગ્યું છે, એટલે તમે છે ને અહીંયા ભલે વાત કરી છે ને બીજે ક્યાંય નહીં કરતા.
હા,
તું ડાયો થામા, દુઃખની વાત એને એને જરાય દુઃખ નથી, નકર તો મને એમ ન કે કાકી મારા બાનો ફોન આવ્યો જોવો તો આમ વાત છે. અરે એમ વાત ન કરે મને, પણ ન એને તો જરાય એવું કાંઈ છે જ નહીં, એને તો મનમાંય નથી. હું આ તો છે ને પાછી હું વળી ડેલીએ પાસે ને પાછી વળી ખખડાઈને આવી, હું કરસ ભાભી એમ કરીને, તે તોય મને તો કઈ વાત કરી જ નહીં મીરાએ. બોલો
મમ્મી હવે એવી હલકી વાત થોડા કોઈ કરે.
અને સાંભળ, આ છે ને આપણે હગાની વાત કહેવાય, આ તારી વાત મનમાં રાખજે, કોઈને કહેતી નહીં બહુ.
હું નહીં કહું, આ ગામની બાયું ન્યા ક્યાં સાંડા સાડવા જાહે? બધું આ વાત તો ઝટ ફેલાઈ જાય, તમને નો ખબર હોય, નો ખબર હોય ને એને ઘેરે જઈ જઈને બાયું વાતું કરે.
સાંભળ, મીરાની બેન છે ને એમ આ આપણી દીકરી છે ને, હે, એનું તું વિચાર.
કે આપણી દીકરીમાં કોઈ ખામી ન હોય, કાંઈ નો ઘટે, કોઈ વાત કરીને તો જાય.
અરે મમ્મી, પણ તમારે કોઈના ઘરે તમે વાત નહીં કરતા.
હા,
તું મૂંગી રે, તને હું ભાન પડે? તું છે ને આ વાતનું ધ્યાન રાખજે. હું આ બાપની ઇજ્જત આબરૂ પર કોઈ દી દાગ ન લાગવો જોઈએ, બસ. અમારે બીજું કાંઈ નથી જોતું.
પણ તમે હું કામ એને એવું કહો છો? તમે એને એવા સંસ્કાર આપ્યા છે?
હા
જો મને છે ને મારી દીકરી પર વિશ્વાસ છે, એવું કાંઈ પગલું નહીં ભરે.
તમે ઉપાધિ શું લેવાનું કરો છો? કાંઈ નહીં થાય.
અને હું કામ ખબર, જેને મોબાઈલ નહીં લઈ દઈએ ને તો એવું કાંઈ થાય જ નહીં. આ બધું મોબાઈલની હિસાબે થયું છે.
અરે પણ
હા,
હા
પપ્પા મોબાઈલ એક લઈ દેવા જો ને.
એક જ હું આમે કોલેજમાં છું, હવે મારે જરૂર પડે છે.
જો બેટા,
હા
બધા પાસે છે, મારા પાસે એક પાસે જ નથી.
જો તમે ગમે એટલી વાર વાત કહો ને, આપણે મોબાઈલ લેવાનો થતો નથી, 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 બસ.
લઈ જો ને વળે.
હું પણ તું વાંહે પડી ગઈ છો.
કયો નહીં મમ્મી પપ્પાને.
શું જાવા દે, નહીં માને કોઈની વાત. બીજું હું ભાવલા તું લઈ દેજે.
હા, હું તો લઈ હું તો લઈ દેવાનું જ કહું છું, મારા પપ્પા માનવા જોઈએ ને.
લે તમે એ લઈ જો ભાવલા, મોબાઈલ નથી લઈ દેવાનો, તું એને સોનાનો દાગીનો લઈ દેજે બસ.
હા વાંધો નહીં પપ્પા, દાગીનો કરાવી દે, બીજું હું.
બસ.
પણ મમ્મી મને એક વાત યાદ આવી.
હું
આ તમે મારી વાત કોની હારે હકાવવાના હતા?
આ મીરાન બેન આય દે.
જુઓ હું છું હે, આ જે ભગવાન કરે ને એ બધું સારું જ કરે, પણ તોય છે ને તમે એની વિશે છે ને એક શબ્દ છે ને ખરાબ કાંઈ નહીં બોલતા,
હમ
હા મમ્મી, ને આવું બધું છે ને થતું જ હોય, તમે કોઈને કહેતા નહીં કાંઈ.
સમજ્યા તમે?
જો કેટલા છોકરા સમજુ છે બે, હે?
હારું કાંઈ નહીં, તું કે ને એમ કાંઈ મારે ન કરવાનું. આ મીરાને હું તો સંભળાવવાની છું. એની બેનને આપણા ભાઈ વેરા ન દીધી, ન્યા ગઈ ન્યા કેવી રહી? અહીં હગામ દીધી હોત તો સુખી ન થાત, પણ નહીં, જો ન્યા ગઈ તે રહી. આ તો સંભળાવવાની છું, તું જો ને.
કાંઈ નહીં કહેતા ભાભીને, આવું જ થતું જ હોય, અત્યારે બધું હાલે જ છે.
હાલેસ એટલે તું મૂંગી રે, હાલેસ વાળી થાઈસ લે પાછી.
તું હવે મૂંગી રહે ને બસ. જો તમે ગમે એટલું સમજાવશો ને એ તારી માં છે ને તારો સ્વભાવ બદલશે જ નહીં એનો.
હા, તમને તો હું ભૂંડી જ લાગુ સદાય, તમે એક જ હારા ને તમારા બે સંતાનો હારા. કા હાસુ કહું એટલે ભૂંડી લાગુ.
તમે હારા જ છો, તમને તમને અમે કાંઈ બીજું કાંઈ નથી કહેતા, પણ આ વાતું નહીં ક્યાંય કરતા એમ.
હા
એ હો, બહુ હારું. હવે હાલો, હું કામે લાગો, જે થાય ને હારા હાટું જ થાય.
હા, તો હું તો મારું કામ કરું છું, તું તારું કામ કર જા, મારે હિસાબ કરવાનો બાકી છે.
હાલ હાલ.
હાલો કપડાં લઈ આવે બધા.
હા દીકરા, બિલ તો બધા ભરાઈ ગયા.
આ બા, એક વાત કરવી હતી.
બોલ ને બેટા.
આ બા, મારા બાનો ફોન આવ્યો હતો, બિચારા રડી રડીને અડધા થઈ ગયા. બોલો, જો ને, આ સાક્ષીએ તો મારા બાનું નાક કપાયું છે.
પણ તોય
હું છું સાક્ષીને?
સાક્ષી ભાગી ગઈ.
અરે સાક્ષી ભાગી ગઈ.
પણ ધીમે બોલો ને.
પણ વાત જ એવી છે બા. હા, વિચાર કરો, આપણે મતલબમાં કાકીએ કીધું તું, હે તે વાત માની નહીં.
તને મારું હાલે છે કાંઈ? મારા બાપા કે એમ થાય ને મારું હાલતું હોય તો ઠીક છે વળી.
તું અહીંથી જવાબ આપી દીધી હતી. એક વાર વાત કરી હોત ને તો આ બધું હક પણ બક પણ થઈ જાત ને જલ્દી લગ્ન કરાવી નાખત. તો
અટાણે આ લપ કરવાનો ટાઈમ છે?
તું સમજવાની કોશિશ કર. હા, ન્યા અત્યારે કેટલું દુઃખ લાગ્યું હશે બધાને. અમારા હારા બચારા આ ગામમાં બહાર નીકળતા હશે તો કોઈને મોઢું નહીં બતાવી શકતા હોય. સાક્ષી ભાગી ગઈ.
તમે છે ને એક કામ કરો, આખા ગામમાં ઢંઢેરા પીટી આવો, જાઓ.
ઢંઢેરો હું પીટું છું? હે, અરે આવી વાત કઈ છુપી રહે? એક ગામમાંથી બીજા ગામમાં, બીજા ગામમાંથી પાંચ ગામમાં, પાંચ ગામમાંથી પંદર ગામમાં, શહેરમાં. મને દુઃખ થાય. હવે હું ગામમાં નીકળી તો મારે મોઢું નીચે રાખીને હાલવું જોઈએ. મારી હાળી ભાગી ગઈ
ભગવાન, તમને તો કાંઈ કીધા જેવું જ નથી. ખોટો ફોન થઈ ગયો મારાથી કે તમને બોલાવ્યા મેં ઘરે અહીંયા.
તો મને દુઃખ થયું. વિચાર તો કરો, હા કેવી ભણતી હતી, કેવી રમતી હતી. હા, હું જ્યારે જાઉં ને ત્યારે કુમાર જીજાજી જીજાજી કરીને આમ મારી પાસે દોડ્યા કરતી. હા,
મારા બાને કઈ કઈ થાકી ગઈ કે ભણાવોમાં ભણાવોમાં, પણ એને બહુ મોહ હતો કે શહેરમાં ભણવા જાય. ભણી લીધું શહેરમાં, લ્યો.
આ બધું ભણવા ઉપર ન હોય, સમજતી કા નથી. આ
એ તો મને ખબર છે કે ભણવા ઉપર ન હોય, પણ ભણવા જાય એટલે ફોન દ્યો ને ગાડીઓ દ્યો ને સૂટ દ્યો એટલે શું થાય?
પલકના કેટલાય છોકરાઓ ભણે છે, હે તો હંધાઈ ભાગી જાય છે, એવું ન હોય.
કોણે કીધું કે હંધાય ભાગી જાય? હું મારી બેનનું જ કહું છું.
હા, તો હું એમ તો કહું છું કે જો હા તું એટલી બોલકી ને સાક્ષી કદાચ ભોળવાઈ ગયો હોય. હા, ઘણા લોકો મતલબમાં ભોળવી જાય અને હા ભોળવાઈ ગઈ છે. હવે હા મારે રાજુલામાં જવું કેમ? હું તો નહીં આવું તારી યારે.
કા નહીં આવો, કા નહીં આવો? સો આખા ગામમાં તમાશા કરવાની કોઈ જરૂર નથી. તમે છે ને ધીમેથી વાત કરો. એક તો ટાણે આપણે દુઃખમાં હોય અને તમારી તો વાતું જ આવી હોય.
પણ જમાઈ ન્યા હું મોઢું લઈને આવે? હા હા કાલ સવારે મને કોકે પૂછ્યું કે તમારી હાળી ભાગી ગઈ.
કહી દેજો કે મને ખબર નથી એમ.
મને ખબર નથી એમ કેવું તો જોવે ને મારે કે ભણતી હતી ને એમાંથી આ બધું થયું હોય છે ફોનમાં કાંઈક ને પછી વહી ગઈ. હાંધી વાત મારે જાણવી જોઈએ.
હા હા, તમારે તો અમે સાપા નાખવાની ટેવ રહી કે નહીં? બા બેઠા છે ને વધારે બોલાવવામાં મને જે થઈ ગયું નહીં થઈ ગયું. હવે તમે છે ને કોઈના મોઢે વાત ન કરતા, અને કાકીને તો બિલકુલ નહીં.
હું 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 કામ વાત કરું? અને આ વાત કઈ હું કરું તો જ થાય એમ તને લાગે છે? એવું ન જ. હા, વાત તો છે ને પોગી ગઈ હશે હવે.
તે દીનું તે દી જોયું જાહે. હવે સમજાઈ ગયું?
પણ હું હાસુ જ કહેતો હતો, આ બાવલારે કરી નાખ્યું હોત ને તો કાંઈ વાંધો નહોતો, પણ તું માની નહીં.
તમે વાડીએ નથી જવું?
ટ્રેક્ટર ચાલુ નથી થતું,
તે કાંઈ વાંધો નહીં, આને ભંગારમાં દઈ દો ને બીજું લઈ લ્યો. અને આમેય તે ગામની વાતોમાં રસ ઓછો લેવાય ને ઘરના કામ પહેલા કરાય. આવું ગૌઢિયા કહેતા.
ઠેલા ભરજે તારા અને આંટો મારી આવજે.
ટ્રેક્ટર લઈને મૂકવા આવશો?
ચાલુ થઈ જાય તો મૂકી જાય, પણ બા મારે હાળી ભાગી ગઈ.
અરે આદિ બેટા, શું કરે છે રોજ ટ્રેક્ટર રિપેર?
અરે કાકા, હા જુઓ ને, પાછું ચાલુ નથી થતું.
બેટા, આ ટ્રેક્ટરમાં મોટો પ્રોબ્લેમ છે. હવે તું છે ને આને ચાલુ કરવાનું રહેવા દે અને આ વેચી નાખ.
હા, તમારી તો દેન છે કાકા. હે, બહુ વખાણ કર્યા હતા પેટ ભરીને. ટ્રેક્ટર એટલે કાંઈ ન ઘટે, મારા મિત્રનું ટ્રેક્ટર. લો, આ લીધું ત્યારનું હરખું શરૂ નથી થતું.
બેટા, આ ટ્રેક્ટર આપણે સસ્તામાં મળી ગયું હતું ને. હવે સાંભળ, હવે આ ટ્રેક્ટરને વેચી નાખ અને કદાચ તારે પૈસાની જરૂર હોય ને તો હું તને આપીશ, બસ.
શરૂ થાય તો વેસું ને, હું એ જ રાહ જોઉં છું. એક વાર શરૂ થઈને ગામના પાદરની બહાર નીકળી જાઉં ને તો કોક ગ્રાહકને બતાવું કે જો મારું ટ્રેક્ટર દોડે છે, દોડે.
બેટા, મને લાગે છે કે તારો આજ મૂડ થોડોક આઉટ છે. કંઈ તકલીફ છે?
તકલીફ? નાના કાકા, કેવી વાત કરો છો? મને એની તકલીફ હોવાની? ખાલી આ તો થોડી ઘણી ચિંતા રહેતી હોય ટ્રેક્ટરના લીધે, બાકી બીજું કાંઈ નહીં.
જો દીકરા, હું તારો કાકો છું, હું તારા બાપ બરોબર છું. તારે જે કાંઈ મનમાં હોય ને એ તું મને કહી દે.
જુઓ કાકા, વાત જાણે એમ છે કે મારા
હા હા, બોલ બેટા.
દાડિયાઓ બધા હારા ખેતરે ન આવ્યા.
બેટા જો, હું જે વાત પૂછવા માંગુ છું ને એ વાતનો તું મને જવાબ નથી આપતો, તું બીજી વાત કરે છે. મને ખબર છે શું વાત છે એ.
તમને ખબર પડી ગઈ?
બેટા, આ વાત કઈ હસતી રહીએ? હમ
મેં ના પાડી હતી, મેં ના પાડી હતી ભાગ્યાને કે કાકાને ન કહેતા કે મને આ કામ નથી ફાવતું, તો એ કહી દીધું.
બેટા, તું જે વાત કહે છે ને એ વાત હું નથી કહેતો.
તો
હું તને આપણા કુટુંબની વાત કહું છું. ઠીક છે, તને ચોખવટ કરીને કહું, હું તારી હાડીની વાત કરું છું.
આ એનું હું કાકા?
બેટા, તું મારી પાસે છુપાવે છે? હે, તારા જન્મથી મેં તને મોટો કર્યો છે. હમ
હા કાકા, માફ કરજો, હવા છુપાવી તો ન જોવે, પણ
હા બેટા, મને એ વાતની ખબર છે, પણ જો જે કાંઈ થયું ને હવે એમાં કંઈ આપણો કંઈ વાંક છે નહીં. હા
વાંક આપણે તો શું કરીએ કે આમાં? પણ જુઓ, આ મીરા ના પાડતી હતી કે હજી કોઈને વાત ન કરતા, એટલા માટે હું તમને વાત નહોતો કરવા માંગતો. મારું મન તો માનતું જ નહોતું, મને થતું હતું કે જલ્દી કાકાને કહી આવું, પણ જુઓ આ મેં ન કીધું તો પણ તમને ખબર તો પડી ગઈ કે નહીં?
બેટા, એટલે જ કહું છું ને કે હક દખની વાત છે ને આપણા અંગત હારે કરવી જોઈએ તો આપણું મન હળવું થાય બેટા. હમ
હાવ હાસી વાત છે તમારી, પણ હવે જુઓ ને આ કેવી કપરી માંડી છે કે આપણે લોકો આ આપણા ભાવેશની વાત મારી હાળી હારે કરતા હતા. હવે એ કાંઈ પાદરું પડ્યું ને એને મારી હાળી ભાગી ગઈ. આમ જોતા જે થયું સારું જ થયું કાકા, કારણ કે કાલ સવારે સંબંધ કર્યો હોત અને પછી આ લગ્નની તારીખ નજીક આવત ને મારી હાળી ભાગત તો હારવાર આપણી બદનામી થાત.
તારી વાત હાચી છે બેટા, ભગવાન જે કાંઈ કરે ને એ હારા માટે જ કરતું હોય છે. હમ જો હવે તું કાંઈ ચિંતા ન કર, તારે કાંઈ જરૂરિયાત હોય કે કાંઈ કામકાજ હોય ને તો તું મને વિના સંકોચે કહેજે. હા
અરે કાકા, આ તમે છો એટલે બધું આવી ગયું છે, અને મને ખબર છે મારા હરેક દુઃખમાં તમે સાથ આપ્યો છે, તો પછી મારે તમારી પાસે હવે બીજું તો શું માગવું?
બસ બેટા, એકબીજા પ્રત્યે લાગણીને પ્રેમ રહીએ ને એ મહત્વનું છે. હાલ મારા ટાઈમ થોડુંક કામ છે, હું જાઉં છું, અને ટ્રેક્ટરની વાત તું વિચારી રાખજે. હા ચાલો બેટા.
હા, કાકાને ખબર પડી ગઈ એટલે કાકીને ખબર તો પડી જ ગઈ છે.
હું કરો છો હાહુઓ બે?
આવી ગયા? આવો આવો.
શું કરતા? હાહુ ક્યાં છે?
મારે હાવ ઘેરે ન હોય ને, મંદિરે ગયા હોય કાં સત્સંગમાં ગયા હોય. ગૌઢું માણસ આખો દી ઘરમાં શું કરે બિસાડું?
અને આ કઈ નકરું મંદિરે ન પડ્યું રહેવાય, ઘરે રહે ને ઘરમાં કેટલા કામ હોય, તું એકલી ક્યાંક પોગી રહે?
આ આખા ગામમાં વાતો કરવા જાવીને જાણવા જાવ કે કોના ઘરમાં શું હાલે છે, એના કરતાં મંદિરે હારા નહીં?
એ માન્યતા છે બેટા, બાકી હગાન ઘરે હો હગા આવે કે બહાર થોડા જાય, પારકાન્યા કોઈ ન આવે.
પણ તોય તે પછી રોજ આપણે કોકના ઘરે જાય ને કાકે એટલે કોઈ ન ગમે, ભૂંડા લાગે, બીજું કાંઈ નહીં.
હા, હું કહેતી હતી ભૂલાઈ ગયું. હા જો.